સુરતમાં માતાએ દીકરા સાથે ઝેરી દવા ગટગટાવી. લસકાણા ગામની આ ઘટના છે. માતાનું મોત થયું, દીકરાની હાલત ગંભીર છે. ચોત્રીસ વર્ષીય મહિલાએ પુત્ર સાથે ઝેરી દવા પી લીધી. આત્મહત્યાનું કારણ અકબંધ છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. જે ઘટના બની સુરતમાં, માતાએ દીકરા સાથે ઝેરી દવા પી લીધી. સુરતના લસકાણા ગામની આ ઘટના છે. માતાનું આ ઘટનામાં મોત થયું છે, જ્યારે કે દીકરાની હાલત ગંભીર છે. ચોત્રીસ વર્ષીય મહિલાએ પુત્ર સાથે ઝેરી દવા પી લીધી અને આત્મહત્યાનું કારણ હજી અકબંધ છે કે આ કારણોસર આત્મહત્યા કરી છે તે અંગે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી દીધી છે. જે બાળક જે છે તેની હાલત અત્યારે ગંભીર છે. માતાનું આ ઘટનામાં મોત થઈ ચૂક્યું છે. સુરતના લસકાણા ગામમાં આ ઘટના બની. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ધનરાજ ફોન લાઈનથી જોડાયા છે. ધનરાજ, શું છે આખી એ ઘટના અને હાલ શું સ્થિતિ?
જી બિલકુલ, લસકાણા વિસ્તારની ઘટના છે, જેમાં દીકરા સાથે માતાએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો હતો, જેમાં માતાનું મોત થયું છે, જ્યારે દીકરાને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવ્યો છે. પ્રાથમિક વિગત જે રીતે મળી રહી છે તે મુજબ ઘરકંકાસના કારણે આ પ્રમાણે તેમણે ઝેરી દવા પીધી હોવાનું માનવામાં આવી રહ્યું છે. જે રીતે અત્યારે હાલ દીકરાની હાલત ખૂબ જ ગંભીર છે, ત્યારે ખાનગી હોસ્પિટલમાં તેને સારવાર કરવામાં આવી રહી છે. ઘટના બનતાની સાથે જ માતાને તાત્કાલિક ધોરણે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા, ત્યારબાદ તેને નવી સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પર હાજર ડોક્ટરે તેને મૃત ઘોષિત કર્યા હતા. સુરતના લસકાણા વિસ્તારમાં ચોત્રીસ વર્ષીય મહિલાએ પોતાના સાત વર્ષના પુત્ર સાથે ઝેરી દવા પી લેતા સામૂહિક આપઘાત કરવાનો જે પ્રયાસ કર્યો હતો, જેમાં માતાનું કરુણ મોત નીપજ્યું. સમગ્ર બાબતે અત્યારે લસકાણા પોલીસે અકસ્માત નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જી, આભાર ધનરાજ તમામ જાણકારી આપવા માટે.